પોરબંદરના અસમાવતી ઘાટ નજીક દરિયા કિનારે લોખંડની બે બોટ તણાઈ આવી હતી. બંને બોટ ડ્રેજિંગ માટે ગત વર્ષે બંદરના બારામાં બાંધેલી બોટ હોવાનું સામે આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા તેને ફરી અંદર લઈ જવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોરબંદરના અસમાવટી ઘાટ નજીક દરિયાકાંઠે આજે બપોર બાદ લોખંડની જૂની બે ભંગાર હાલતમાં ફેરવાયેલી બોટ તણાઈ આવી હતી. કોઈપણ રજિસ્ટ્રેશન નંબર કે નામ વગરની આ બોટ અંગે સોશિયલ મીડિયામાં વિવિધ અફવા ફેલાઈ હતી, જેથી પોલીસ પણ દોડતી થઈ હતી. આ અંગે જાણ થતાં માછીમાર આગેવાનો પણ ઘાટ ખાતે દોડી ગયા હતા અને તપાસ હાથ ધરતા આ ડ્રેજિંગની બોટો હોવાનું સામે આવ્યું હતું. આ મામલે બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીએ જણાવ્યું હતું કે બંદરના બારામાં ગત વર્ષે ડ્રેજિંગની કામગીરી માટેની આ બંને લોખંડની બોટો બાંધવામાં આવી હતી, જેમાં પવનને કારણે નાળા તૂટી જતા તણાઈને અસમાવટી ઘાટ સુધી પહોંચી હોવાની શક્યતા છે. એસઓજી પીએસઆઈ પીડી જાદવે પણ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા તપાસ હાથ ધરતા બંને બોટો ડ્રેજિંગની હોવાનું, દોરડો તૂટતા તણાઈને આવી પહોંચી હોવાનું સામે આવ્યું છે. જોકે તંત્ર દ્વારા તેને ફરી અંદર લઈ જવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.